ગાંધીનગર નલસે જલ યોજનાના ભ્રષ્ટાચાર મુદ્દે આમ આદમી પાર્ટીના ગંભીર આક્ષેપો આમ આદમી પાર્ટીના નેતા પ્રવીણ રામે સીઆર આર પાટીલ પર લગાવ્યા ગંભીર આક્ષેપ તમારામાં હિંમત હોય તો નલસે જલ યોજનાના ભ્રષ્ટાચાર મુદ્દે ઈડી અને સીબીઆઈ ની તપાસ બેસાડો આમ આદમી પાર્ટીના નેતા પ્રવીણ રામે સી આર આપી ચેલેન્જ સી આર પાટીલ આખો હાથી જતો રહ્યો પછી પૂંછડું પકડવા દોડ્યા ભાજપના રાજમાં ભ્રષ્ટાચારનો રાફલો ફાટ્યો છે અનેક મોટા ભ્રષ્ટાચારો પછી છેલ્લા ત્રણ ચાર દિવસથી થી સે જલ યોજનાનો ભ્રષ્ટાચાર સામે આવ્યો છે નલસે જલ યોજનામાં નલ તો આવી ગયા પણ હજી સુધી જલનું એક પણ ટીપું આવ્યું નથી સે જલ યોજનામાં

ત્યારે એમની ગ્રાન્ટ અટકાવવામાં આવે છે કેમ અત્યાર સુધી તમને ખબર નહોતી તમે પણ ગુજરાતમાં હતા સીઆર પાટીલ સાહેબ તમને ખબર નહોતી કે નળ જલ યોજનામાં ખોટું થાય છે તમામ ગ્રાન્ટો જતી રહી તમામ ગ્રાન્ટો ખવાઈ ગઈ કોન્ટ્રાક્ટરો અને ભાજકના નેતાઓ ખાઈ લીધી આખે આખો હાથી જતો રહ્યો અને હવે પૂછડું પકડવા દોડ્યા છો આ તો એ વાત થઈ આખે આખી ગ્રાન્ટો ખાઈ લીધી અને હવે તમે સીઆર પાર્ટી એવી જાહેરાત કરો છો કે ગ્રાન્ટ અટકાવી દેવામાં આવશે

તો જલ યોજનામાં અત્યાર સુધી જેટલું ખોટું થયું છે જેટલો ભ્રષ્ટાચાર થયો છે એમાં ઈડી અને સીબીઆઈ ની તપાસ બેસાડો અને જેટલા પણ એમાં ગુનેગાર છે એ કોન્ટ્રાક્ટર અને કોઈ પણ પક્ષનો નેતા હોય એ તમામને જેલ હવાલે કરો તો અમને લાગશે કે તમે હકીકતમાં જનતા માટે કંઈક કરવા છો બાકી માત્ર વાહ્યા વાતો કરવાથી આ રીતે સારી સારી વાતો કરવાથી જનતા ભરમાવાની નથી કારણ કે ખીચા ભરીને છેલ્લે તમે જાહેરાત કરી દો કે હવે ગ્રાન્ટ બંધ તો અત્યાર સુધી ની ગ્રાન્ટ ઠાલવી દીધી અત્યાર સુધી તમને ખબર જ નહોતી એટલે આ મારી સરકાર પાસે આમ આદમી પાર્ટીની અને સી આર પાસે સરકાર અમારી આમ આદમી પાર્ટીની ઉગ્ર માંગ છે કે આમની અંદર ઈડીઆઈ ઈડી અને સીબીઆઈ ની તપાસ થાય અને ગુનેગારોને તાત્કાલિક ધોરણે કાયદેસરની કડકમાં કડક કાર્યવાહી કરવામાં આવે પ્રવીણ પ્રદેશ ફ્રન્ટ્રલ અધ્યક્ષ આમ આદમી પાર્ટી